નમસ્તે મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું દેશમાં ક્રિકેટની શરૂઆત ક્યારે અને ક્યાંથી થઈ? જવાબ જાણીને તમને પણ ગર્વ થશે. લાંબા સમય સુધી રાહ જોયા બાદ ક્રિકેટ વર્લ્ડ કપ શરૂ થઈ ગયો છે. દુનિયાભરમાં ક્રિકેટની ચર્ચા ચાલી રહી છે. ખાસ કરીને ભારતમાં ક્રિકેટ ખૂબ જ પ્રખ્યાત છે. નાના બાળકથી લઈને મોટેરાઓને ક્રિકેટનો ખૂબ જ શોખ છે. શું તમને ખબર છે ક્રિકેટ સાથે ગુજરાતનો સંબંધ સદીઓ જૂનો છે? શું તમને ખબર છે ભારતમાં ક્રિકેટની શરૂઆત ગુજરાતમાં થઈ હતી? આવો જાણીએ આ રોચક ઇતિહાસ વિશે. તમને જાણીને કદાચ નવાઈ લાગશે અને સાથે જ એટલો જ ગર્વ થશે. વર્ષ ઓગણીસો ને એકવીસમાં સમગ્ર ભારતમાં પહેલીવાર ક્રિકેટની શરૂઆત થઈ અને આ જગ્યા હતી ગુજરાતનો ખંભાત વિસ્તાર. ભારતની પ્રથમ ઇન્ટરનેશનલ ક્રિકેટ મેચની તસવીર ઇંગ્લેન્ડ વિરુદ્ધ તમે જોઈ શકો છો. ક્રિકેટ એ બેટ અને દડા દ્વારા રમાતી રમત છે જે મૂળ દક્ષિણ ઇંગ્લેન્ડની રમત છે. ક્રિકેટનો સૌ પ્રથમ ઉલ્લેખ પંદરસો ને અઠ્ઠાણુંમાં મળે છે જે હાલમાં આ રમત સો ઉપરાંતના દેશોમાં રમાય છે. ચાલો તેના વિશે વિસ્તારથી જાણીએ. એ સમયે બ્રિટિશ નાવિકો અને જહાજમાં સફર કરતા વેપારીઓ લાંબા પ્રવાસમાં સમય પસાર કરવાના સાધન તરીકે અવારનવાર ક્રિકેટ રમતા હતા. જો કે એ સમયે ગીલી દંડા પ્રકારની ક્રિકેટને મળતી આવતી રમત ભારતમાં પ્રચલિત હતી, પરંતુ ક્રિકેટ અંગે કોઈ કશું જ જાણતું ન હતું. એ સમયે ગુજરાત મુંબઈનો ભાગ ગણાતું આથી ખંભાતની દરિયાની ઓળખ મુંબઈ સમુદ્ર કાંઠા પાસે આવેલ કેમ્બે વિસ્તાર તરીકે થઈ હતી. અંગ્રેજોએ પોતાના દસ્તાવેજમાં જણાવ્યા પ્રમાણે ગુજરાત અને ભારતમાં ક્રિકેટનું આગમન આવી રીતે થયું હતું. ત્યારબાદ વર્ષ ઓગણીસો ને બોતેરમાં ભારતમાં ક્રિકેટની પ્રથમ સંસ્થા એટલે કે કલકત્તા ક્રિકેટ ક્લબની સ્થાપના થઈ. તમને જાણીને નવાઈ લાગશે કે દુનિયાના સૌથી જૂની ક્રિકેટ ક્લબમાં કોલકાતા ક્રિકેટ ક્લબનો પણ સમાવેશ થાય છે. હાલમાં આ ક્લબ ક્રિકેટ એન્ડ ફૂટબોલ ક્લબના નામથી ઓળખાય છે. આમ છતાં મુંબઈ ભારતમાં ક્રિકેટના વિકાસનું પિયર ગણાય છે. ભારતમાં મુંબઈ ખાતે ઓગણીસો ને સત્તાણુંમાં ભારતમાં પહેલી વાર ક્રિકેટ મેચ શહેરના બે પારસી સમુદાયો વચ્ચે રમાઈ હતી. અઢારસો ને અડતાલીસમાં પારસીઓએ the oriental cricket ક્લબની મુંબઈમાં સ્થાપના કરી હતી. એ જમાનામાં વ્યાપાર, શિક્ષણથી માંડીને રમત જગત જેવા ધરખમ ક્ષેત્રમાં પારસીઓએ પોતાની આગવી ઓળખ ઊભી કરી હતી. અંગ્રેજોના શાસનમાં મુંબઈ બોમ્બે પ્રેસિડેન્સી તરીકે ઓળખાતું હતું.
આ બોમ્બે પ્રેસિડેન્સીના ગવર્નર લોર્ડ હેરિસે ક્રિકેટની રમતને પ્રોત્સાહન આપ્યું હતું. હેરિસ ઇંગ્લેન્ડની ટીમના કેપ્ટન તથા ઇંગ્લેન્ડ ક્રિકેટ ક્લબના અધ્યક્ષ રહી ચૂક્યા હોવાથી તેમનો ક્રિકેટમાં ખૂબ જ રસ ધરાવતા હતા. તેમના નામ પરથી હેરિસ શિલ્ડ સ્કૂલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં અનેક દિગ્ગજ ક્રિકેટરો આપ્યા છે જેમાં શારદાશ્રમ સ્કૂલ વતી રમેલા સચિન તેંડુલકરનો પણ સમાવેશ થાય છે. ઈસવીસન ઓગણીસો ને સાત સુધીમાં મુંબઈમાં ક્રિકેટ પારસીઓ અને ગોરાઓ જ રમતા, પરંતુ ધીમે ધીમે ધર્મ આધારિત બૌદ્ધ અને યહૂદીઓના પણ ક્રિકેટ ગ્રુપ બન્યા જે અંદરોઅંદર ક્રિકેટ ટીમ અને ટીચા કરતા હતા. ઓગણીસો ને બારમાં મુસલમાનોએ પણ પોતાની ટીમ તૈયાર કરી હતી અને રમવાનું શરૂ કર્યું હતું. તો આજે આપણે આ વિડીયોમાં ભારત દેશમાં ક્યારે ક્રિકેટની શરૂઆત થઈ અને ક્યાંથી થઈ તેના વિશે જાણકારી મેળવી. આવા જ જાણકારીસભર વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. Thank you for watching video.